વાગરા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બે અલગ-અલગ સ્થળોએથી શંકાસ્પદ લોખંડનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. જેમાં પ્રથમ કેસમાં ભેરસમ નજીકથી 47,000ના મુદ્દામાલ સાથે એક ઈસમને પોલીસે ઝડપી પાડ્યો હતો, જ્યારે બીજા કેસમાં 37,500નો બિનવારસી લોખંડનો મુદ્દામાલ પોલીસે વિલાયત નજીકથી ઝડપી પાડ્યો હતો. વાગરા પોલીસે બંને મુદ્દામાલ કબજે લઈને આગળની વધુ તપાસ હાથ ધરી હતી. વાગરા પોલીસ મથકેથી મળતી વિગતો મુજબ ઉચ્ચ પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ તેમજ વાગરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એસ.ડી. ફુલતરિયા નાઓની સૂચના અન્વયે વાગરા પોલીસ સ્ટાફના માણસો ખાનગી વાહનમાં વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. જે દરમિયાન ભેરસમ જીઆઈડીસી માર્ગ ઉપર આવેલ આલ્કલાઇન કંપની નજીક મોટરસાયકલ લોરીમાં શંકાસ્પદ લોખંડનો મુદ્દામાલ જણાઈ આવ્યો હતો. જેથી પોલીસે મોટરસાયકલ ચાલક પાસે જરૂરી આધાર પુરાવા માંગતા હાજર ઇસમ રજૂ કરી શક્યો ન હતો. જેથી પોલીસે મોટરસાયકલ નંબર GJ 16 AM 6905, જેની કિંમત રૂપિયા 15,000 તેમજ 600 કિલોગ્રામ લોખંડનો મુદ્દામાલ, જેની આશરે કિંમત રૂપિયા 27,000 તેમજ 5,000ની કિંમતનો મોબાઈલ ફોન મળી કુલ 47,000નો મુદ્દામાલ કબજે લઈ મૂળ હરિયાણાનો અને હાલ ભરૂચ તાલુકાના કાસદ ગામે રહેતો તસ્લીમુદ્દીન ઉર્ફે તસ્લીમ ખાન નામના ઈસમની પોલીસે અટક કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બીજા કેસમાં વાગરા પોલીસ સ્ટાફ મિલકત સંબંધી તેમજ ચોરીના ગુનાઓ શોધી કાઢવા વિલાયત જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતો. જે દરમિયાન વિલાયત ગામ તરફ જવાના માર્ગની બાજુમાં GJ 16 R 5682 નંબરની એક થ્રી વ્હીલ લોરી મોટરસાયકલમાં શંકાસ્પદ લોખંડની નાની મોટી ચેનલના ટુકડાઓ ભરેલ જણાઈ આવ્યા હતા. આજુબાજુમાં તપાસ કરી જોતા ત્યાં કોઈ પણ વ્યક્તિ હાજર મળી આવ્યું ન હતું અને શંકાસ્પદ લોખંડનો મુદ્દામાલ ભરેલ મોટરસાયકલ બિનવારસી હાલતમાં જણાઈ આવી હતી. જેથી પોલીસે 15,000 રૂપિયાની કિંમતની મોટરસાયકલ, 22,500ની કિંમતનો 500 કિલોગ્રામ લોખંડની ચેનલોના ટુકડાઓનો મુદ્દામાલ મળી કુલ રૂપિયા 22,500નો બિનવારસી મુદ્દામાલ મળી આવતા પોલીસે તમામ મુદ્દામાલ કબજે લઈને આગળની વધુ તપાસ હાથ ધરી હતી. આમ બે અલગ અલગ કેસમાં વાગરા પોલીસે કુલ 84,500નો મુદ્દામાલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.